મકર સંક્રાંતિના દિવસે પુણ્યદાન કરવાનો અનેરો મહિમા રહ્યો છે. દાન પુણ્ય કરવા માટેનું મહાપર્વ મકર સંક્રાંતિનો ઉત્સવ એ પ્રકૃતિનો ઉત્સવ છે. સમગ્ર ભારતના લોકો મકર સંક્રાંતિની ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે. આ દિવસે તલના લાડવામાં પૈસો મૂકીને ઘણા લોકો ગુપ્તદાન પણ કરતા હોય છે. ઉપરાંત ગાયોને ઘાસચારો પણ આપવામાં આવે છે. ત્યારે ભરૂચવાસીઓ શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત પાંજરાપોળ ખાતે લોકો ગાયની પૂજા તેમજ ઘાસ અને ઘૂઘરી ખવડાવવા માટે ઉમટી પડશે, જેને ધ્યાનમાં રાખીને પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારાના જણાવ્યા અનુસાર ગૌ ભક્તોને કોઈ અગવડ ન પડે અને સુગમતાથી ગૌપૂજા કરી શકે તે માટે પાંજરાપોળ ખાતે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ગાયને ખવડાવવા લીલું ઘાસ સ્થળ પર જ હાજર મળશે. એટલું જ નહીં, ગાયની પૂજા માટે ગૌ પૂજારી પણ દિવસ દરમિયાન હાજર રહેશે. વધુમાં શહેરની જનતાને અપીલ કરતા તેઓએ જણાવ્યું હતું કે વધુ પડતી ઘૂઘરી ખવડાવવાથી ગાય બીમાર પડી શકે છે, તેથી ગાયને મકર સંક્રાંતિના દિવસે વધુ ઘૂઘરી ન ખવડાવતા ફક્ત પ્રતિકાત્મક રૂપે ઘૂઘરી ખવડાવવા અપીલ કરવામાં આવી છે.
આજે આવતીકાલે મહત્ત્વનો દિવસ છે અને તેમાં પ્રતિકાત્મક રીતે કરવામાં આવે ઘૂઘરી અને ગોળને વગેરે લીલું ઘાસ ખવડાવવાનો, પણ આગળ પાછળના દિવસોએ પણ ગૌ માતાને જો આ ઘૂઘરી અને ગોળને એ બધી બાબતો જો એને આપવામાં આવે તો આપણી લાગણી પણ જળવાય અને સાથે સાથે ગૌ માતાના આરોગ્યને પણ કોઈ અવળી અસર ન થાય. એ બંનેની વચ્ચેનું સંતુલન સાધવા માટે સૌને અમે નમ્ર વિનંતી કરીએ છીએ. કાલે મોટી સંખ્યામાં ભરૂચના ભાવિક ભક્તો અહીંયા ભરૂચ પાંજરાપોળની મુલાકાત લે એ માટે સૌને જાહેર આમંત્રણ છે અમારું.